નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય છે ગણિત, તેનું પ્રકરણ બે, પ્રકરણનું નામ છે પૂર્ણ સંખ્યાઓ, તેની સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ સ્વ અધ્યયન પોથીનું જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસે લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ છ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ બે પૂર્ણ સંખ્યાઓ, તેનું સોલ્યુશન જોઈએ. અહીં કેટલીક સમજ પાકી કરવા માટે આપેલું છે, તે તમારે સમજી લેવાનું છે. સાચો વિકલ્પ શોધી બાજુના ચોરસ ખાનામાં તેનો ક્રમ લખવાનો છે. તો અહીંયા પહેલું છે અડતાલીસ અને અઠ્યાસી વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? ઓપ્શન સી ઓગણચાલીસ. બીજું છે નીચે કેટલાક શહેરોનું તાપમાન આપેલું છે, તેમાંથી કયા શહેરમાં ઠંડી સૌથી વધુ હશે? અંબાજી ત્રીસ અંશ સેલ્સિયસ. ત્રીજું છે નવસો નવ્વાણુંની તરત પછીની અને તરત પહેલાંની સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? ઓપ્શન બી નવ લાખ અઠ્ઠાણું હજાર. ચોથું છે નીચે પૈકીની પૂર્ણ સંખ્યાઓમાંથી કઈ પૂર્ણ સંખ્યા પૂર્વે અન્ય કોઈ પૂર્ણ સંખ્યા ન મળે? ઓપ્શન બી શૂન્ય. પાંચમું છે શૂન્ય સિવાયની કોઈપણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર હંમેશા કેવી સંખ્યા મળે? ઓપ્શન બી બેકી સંખ્યા જ મળે. છઠ્ઠું છે પ્રથમ દસ એકી પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? ઓપ્શન બી સો. સાતમું છે સૌથી નાની પૂર્ણ સંખ્યા અને સૌથી મોટી પાંચ અંકની પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થાય? ઓપ્શન બી આવશે નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. આઠમું છે પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યા કઈ હશે? ઓપ્શન બી પચીસ. સંખ્યા રેખા પર બેની તરત જમણી બાજુએ કઈ સંખ્યા આવે? ત્રણ આવશે. અને દસમું છે એકાવનથી એકોતેરની વચ્ચે આવતી એકી પૂર્ણ સંખ્યાઓ કેટલી હોય? ઓપ્શન બી નવ હોય.
હવે છે પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની પહેલી ખાલી જગ્યા છે નવ હજાર નવસો અઠ્ઠાણું અને દસ હજારની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું છે. બીજી ખાલી જગ્યા છે અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની તરત પહેલાંની પૂર્ણ સંખ્યા તો અઠ્ઠાવન હજાર નવસો ને ઓગણચાલીસ છે. બે અંકોની કુલ નેવું પૂર્ણ સંખ્યાઓ છે. સંખ્યા રેખા પર શૂન્ય અને પાંચની ડાબી બાજુએ આવેલ છે. શૂન્ય એ પાંચની ડાબી બાજુ આવેલ છે, એટલે કે શૂન્ય અહીંયા હોય, પાંચ આ બાજુ હોય, એટલે કે પાંચની ડાબી બાજુ આ થાય, તો પાંચની ડાબી બાજુએ આ શૂન્ય આવેલો છે. સંખ્યા રેખા પર દસથી પાંચ પર આવવા માટે ખાલી જગ્યા બાજુ ખસવું પડે. અહીંયા દસ લખેલા હોય, અહીંયા પાંચ લખેલા હોય, તો દસથી પાંચ પર આવવું છે તો આવી રીતે આવો તો ડાબી બાજુ તમારે આવવું પડે. આમાં આવશે લેસ ધેન. પ્રશ્ન ત્રણ ખરા ખોટા કરવાના છે. તેમાંનું પહેલું છે દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા જ મળે. ખોટું, એવું ના હોય. કોઈ પણ બે ક્રમિક પૂર્ણ સંખ્યાની વચ્ચે પૂર્ણ સંખ્યા મળે છે, તે પણ ખોટું. બે અંકોની સૌથી મોટી પૂર્ણ સંખ્યા પછી તરત ત્રણ અંકની સૌથી નાની પૂર્ણ સંખ્યા મળે મળે સાચું છે. શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા છે, ખોટું. સંખ્યા રેખા પર દસ એ સોળની ડાબી બાજુએ છે, એટલે કે આ દસ અને અહીંયા સોળ, હંમેશા આ બાજુ જાઓ એમ સંખ્યા વધતી જાય, દસ અગિયાર બાર તેર ચૌદ, એટલે કે દસ એ સોળની ડાબી બાજુએ છે, સાચું છે. છઠ્ઠું એમાં ખોટું આવશે, કારણ કે આ સંખ્યા છે એ મોટી છે, તો આ રીતે આવવું જોઈએ, લેસ ધેન આવવું જોઈએ, આ ગ્રેટર ધેન નહીં, માટે આ છે તે ખોટું છે. નેક્સ્ટ પ્રશ્ન ચાર, પૂર્ણ સંખ્યાઓ લખવાની છે. આ રીતે તમે પૂર્ણ સંખ્યા લખી શકશો. પૂર્ણ સંખ્યા એટલે બત્રીસ પછી તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ એવું સિક્વન્સમાં અહીંયા આ રીતે ક્રમમાં લખતું જવાનું, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ એમ સળંગ ક્યાં સુધી સુડતાલીસની વચ્ચે કીધી છે તો છેતાલીસ ઊભું રહી જવાનું. પ્રશ્ન પાંચ, તેર હજાર ચારસોની પહેલા તરત તથા પછી આવતી ત્રણ ત્રણ સંખ્યા લખો, તો આ રીતે તમારે લખી દેવાની, આ તેર હજાર ચારસોની આગળ અને પાછળની. પ્રશ્ન છ છે, નીચે આપેલ સંખ્યાને સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. આ શૂન્ય, આ પહેલું છે તો આ શૂન્ય આપણે અહીંયા લખી દીધું. આ ચાર છે તો અહીંયા આવે ચાર, આ દસ તો અહીંયા લખ કરી દીધા આપણે દસ, અને અહીંયા છે પાંચ તો સંખ્યા રેખા દોરીને પાંચ. આ શૂન્ય છે એનાથી આ રીતે આગળ જમણી બાજુ બધા એક બે ત્રણ ચાર પાંચ એમ લખતા જવાનું છે. પ્રશ્ન સાત, કોઈ પણ એવી બે સંખ્યાઓની જોડ લખો કે જેની બાદબાકી પંદર થાય. તો વીસમાંથી પાંચ જાય તો પંદર, પચીસમાંથી દસ જાય તોય પંદર, ત્રીસમાંથી પંદર જાય તોય પંદર, આવું ઘણું બધું બની શકે.
પ્રશ્ન આઠ, કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે શું કરવું પડે? તો કોઈ પણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે તે સંખ્યામાં એક ઉમેરવામાં આવે. એટલે કે બે પછીની પૂર્ણ સંખ્યા મેળવવી તો બે વત્તા એક એટલે ત્રણ, પછી ત્રણ આવે તો ત્રણ વત્તા એક, ચાર વત્તા એક, પાંચ વત્તા એક, એવી રીતના આગળ વધવું પડે. ધારો કે સત્તાણું પછીની સંખ્યા તો સત્તાણું વત્તા એક તો અઠ્ઠાણું. કોઈ પણ સંખ્યામાં એક એક ઉમેરો એટલે પૂર્ણ સંખ્યા મળે. પૂર્ણ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અનંત સુધી જતું જવાનું. જાતે કરીએ. પહેલું છે પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. આવી જ રીતે તમારી આસપાસ જોવા મળતી અસંખ્ય વસ્તુઓની યાદી બનાવો જેની પૂર્ણ ગણતરી ન કરી શકાય, તેમને કોષ્ટકમાં લખો. એટલે કે એવું તમારે યાદી બનાવી બનાવવાની છે કે ગણી શકાય નહીં. ધારો કે ઉદાહરણ આપું તો કે માથાના વાળ ગણી શકાશે? કોઈ એમ કે લે માથાના વાળ ગણ દે, ગણી શકાય? ના ગણી શકાય. પછી એવી રીતના આ ઝાડ છે લીમડાનું, લીમડાના ઝાડ પર કેટલી ડાળીઓ છે ગણી શકાય? ના ગણી શકાય. કેટલા પાંદડા છે? ના ગણી શકાય. તો તે જ રીતે માથાના વાળ, જંગલના વૃક્ષોના પાંદડા, કીડીઓના જૂથ, વરસાદના ટીપા, સમુદ્ર કિનારેની રેતીના કણ, આકાશના તારા, અનાજના દાણા, મીઠાના કણ, રણ પ્રદેશની રેતી, આ બધું છે એ ગણવું શક્ય જ નથી. ઓકે, સંખ્યા રેખાની મદદથી નીચેની ગણતરી કરો. પાંચ વત્તા બે, તો સંખ્યા રેખા પહેલા બનાવી દેવાની. સૌથી પહેલા પાંચ ક્યાં છે? તો અહીંયા પાંચ છે. આ પાંચડો છે તો અહીંયા આપણે આ પાંચ કરવાના છે. પછી કેટલા છે? વત્તા બે કરવાના છે. જ્યારે જ્યારે આ સરવાળો કરવાનો હોય ત્યારે આ બાજુ આગળ વધવાનું. કઈ બાજુ? જમણી બાજુ આગળ વધવાનું. બે કીધા છે તો અહીંયાથી આપણે આ એક અને આ બે, બે પહોંચી એટલે આપણને કેટલો જવાબ મળ્યો? સાત. તો આનો જવાબ શું આવે? સાત આવે. ઓકે, ચલો બીજું ઉદાહરણ જોઈએ. ત્રણ ગુણ્યા પાંચ. હવે અહીંયા શું કીધું છે? ત્રણ ગુણ્યા પાંચ એટલે કે આ પાંચ છે એને ત્રણ વખત કૂદવાનું છે, એવું પણ કરી શકાય, અથવા ત્રણ ત્રણને પાંચ વખત પણ કૂદી શકાય. આપણે અહીંયા પાંચ લેવાના, પાંચ પાંચના જૂથ, એને ત્રણ વાર કૂદવાનું. અહીંથી શરૂ કરીએ. પહેલો કૂદકો પાંચ ઉપર, બીજો કૂદકો એક બે ત્રણ ચાર અને પાંચ, એ આ બીજો કૂદકો, ત્રીજો કૂદકો પાછું પાંચ છોડીને, તો કેટલો જવાબ આવ્યો? પંદર. તો આપણો જવાબ કેટલો આવે? પંદર. તે જ રીતે જો આવી બાદ બાકી આવે તો સરવાળો આવે તો આપણે જમણી બાજુ આગળ વધતા હતા. હવે બાદ બાકી આવે તો આપણે કઈ બાજુ આગળ વધવાનું છે? ડાબી બાજુ પાછા આવવાનું છે. તો સૌપ્રથમ અગિયારે આપણે નિશાન કરી લેવાનું છે, તેમાંથી સાત બાદ કરવાના. તો અહીંયાથી એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. તો આપણો જવાબ શું મળ્યો? ચાર. તો આનો જવાબ શું આવશે? ચાર જવાબ આવશે. ઓકે, સમજાઈ ગયું? ટૂંકમાં સરવાળો હોય તો જમણી બાજુ આગળ વધવાનું, બાદ બાકી હોય તો ડાબી બાજુ પાછા આવવાનું છે.
તો આશા રાખું બાળમિત્રો, આ વીડીયો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને સમજાઈ ગયું હશે. દરેક વીડીયો પીડીએફ સ્વરૂપે મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ sanjay પટેલ ઇન્સ્ટોલ કરો, તેમાંથી તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.